રાજકોટના khodaldham દ્વારા આયોજિત એ ગરબાની બબાલ એ સામે આવી છે. નોર્થ ઝોનમાં એ ગરબાની અંદર મોટી માથાકૂટ થઈ છે. ઈજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે ગરબામાં khodaldhamના સ્વયંસેવકો પર હુમલો થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર એ રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં khodaldham દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવની અંદર હુમલો થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. રાજકોટના નોર્થ ઝોનના ગરબાની અંદર હુમલાની ઘટના. રાજકોટના khodaldham દ્વારા આયોજિત એ ગરબાની બબાલ એ સામે આવી છે. નોર્થ ઝોનમાં એ ગરબાની અંદર મોટી માથાકૂટ થઈ છે. ઈજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે ગરબામાં khodaldhamના સ્વયંસેવકો પર હુમલો થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. એક શખ્સે છરી ઉગામતા 2 થી 3 લોકોને ઈજા પહોંચી છે. 3 લોકોને જે ઈજાઓ પહોંચી છે, જેમાં ઉદ્યોગપતિ રાજુ પરસાણાનો ભત્રીજો મૌલિક પરસાણા છે. તેની સાથે સાથે અન્ય એ બે શખ્સ, જેમાં અશોક ફળદુ અને હરિ સોરઠિયા નામના વ્યક્તિને છરી વાગી છે અને આ જેટલા લોકોને છરી વાગી છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. છરી ઉગામનાર શખ્સ એ કોઈ અગ્રણી જ્વેલર્સના ડ્રાઈવર હોવાની વાત એ સામે આવી રહી છે. જો કે આખી આ ઘટના મામલે પોલીસે તપાસની શરૂઆત કરી છે. ઈજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટના મામલે પાટીદાર અગ્રણી નરેન્દ્ર પટેલે આખી આ ઘટનાની માહિતી પણ આપી હતી. જો કે રાજકોટ પોલીસે ઘટના અંગે વધુ તપાસની હાથ ધરી છે. આ જે શખ્સ કે જે છરી જેને મારી છે એને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટનાની જ્યારે વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રે રાજકોટના નોર્થ ઝોનની અંદર ગરબાનું આયોજન હતું. એ દરમિયાન છરી મારનાર શખ્સ એ વીઆઈપી સીટ ઉપર બેઠો હતો અને એ દરમિયાન આખી આ ઘટના બની હતી. સ્વયંસેવકો તેને કહેતા હતા, કોઈ આમંત્રિત મહેમાનો ત્યાં પહોંચ્યા એ દરમિયાન તેણે એવું કહ્યું કે પાછળના સોફામાં જઈને બેસને અચાનક જ આ પ્રકારની ઘટના બની હોવાની વાત સામે આવી રહી છે. જ્યારે આ છરી ઉગામવામાં આવી એ દરમિયાન 3 વ્યક્તિઓ હતા કે જેને ગંભીર ઈજાઓ પહોંચી. જ્યારે સોફા પરથી પાછળ જવાનું કહ્યું ત્યારે તેણે કહ્યું કે તમે બહાર આવો પછી હું તમને બતાવું કે હું કોણ છું. આ પ્રકારની પણ વાત કરી હોવાની વાત સામે આવી રહી છે. જો કે આખી આ ઘટના મામલે નરેન્દ્ર કે પટેલ કે જેઓ ત્યાં પાટીદાર સમાજના આગેવાન છે ને એ ઘટના બાદ તેઓ તત્કાલે ત્યાં પહોંચ્યા હતા અને પોલીસ મથકે પણ પહોંચ્યા અને હોસ્પિટલે પણ khodaldhamના સ્વયંસેવકો જે ત્યાં જેને ઈજાઓ પહોંચી હતી તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે જે ઘટના બની તેને લઈને પાટીદાર આગેવાને શું કહ્યું સાંભળો એ પહેલા.
હું નરેન્દ્ર પટેલ, khodaldhamમાં નવરાત્રિ મહોત્સવ માટે હું ત્યાં હાજર હતો અને કોઈ અતિથિ વિશેષ આવેલા હતા અને કોઈ વ્યક્તિને ત્યાં સોફા ઉપર બેઠેલા હતા, એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરવામાં આવી. ત્યાં નજરે તો મેં પણ જોયેલું નથી કે ભાઈ કોઈ અતિથિ આવ્યા છે તો તમે પાછલી સીટમાં વહી જાઓ. એટલે એ ભાઈ હટ્યા નહીં, એને સમજાવવાની ટ્રાય કરી અને એ ભાઈએ ચલો તમને પાછળથી હું બતાવી દઉં હું કોણ છું અને આવી કંઈ વાત કરી અને પાછળથી સીધી એના હાથમાં કંઈ હથિયાર હતું અને હથિયારથી અમારા જે સ્વયંસેવકો હતા એમની ઉપર હુમલો કર્યો અને એ ગેટની બહાર જ્યારે એને લઈ ગયા ત્યારે એમની ઉપર એમણે હુમલો કર્યો. આવી કંઈ ઘટના બની અને આ રિગાર્ડમાં વરસાદ ખૂબ ચાલુ હતો એટલે હું પણ, અમારું એક પરિવાર હતું એમની સાથે અને અતિથિને છોડવા માટે હું બહાર આવ્યો હતો ત્યારે આવી ઘટના બની અને એ બાબતે હું પણ અહીંયા સાહેબ કોણ આવ્યા છે એમને પણ પૂછપરછ કરવા માટે આવ્યો છું અને જે પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે એ પણ પ્રોપર રીતે ઇન્ક્વાયરી કરી રહ્યા છે અને બધાને મદદરૂપ થાય એવી રીતે વરસાદમાં હતા.
કોણ કોણ અત્યારે ઈજાગ્રસ્તમાં
ઈજાગ્રસ્ત કોણ કોણ છે?
કોને કોને લાગેલું?
કોણ કોણ છે?
ઈજાગ્રસ્ત અમારે એક મોહિતભાઈ કરીને છે, એક અશોકભાઈ કરીને છે અને એક જયેશભાઈ કરીને છે. મારા ધ્યાનમાં આ ત્રણ નામ આવ્યા છે, પણ ચારેક જણને વાગ્યું છે એવું મામૂલી નિશાન આવ્યું છે, કોઈ ધારદાર હથિયારથી હુમલો કરવામાં આવ્યો છે.
આ યુવક કોણ છે?
ફરિયાદ કોઈ કરવામાં આવી?
અત્યારે ફરિયાદ કરવા માટે અમારા બીજા કાર્યકર્તાઓ સાહેબની કેબિનમાં બેઠા છે, એમને સાહેબ પણ વિસ્તૃત રીતે એમની ઇન્ક્વાયરી કરી રહ્યા છે એટલે ફરિયાદ કરશે અને ચોક્કસપણે કરશે, કેમ કે કોઈની જી
આ યુવક જે છે જેને હુમલો કર્યો એ કોણ છે ને એને વીઆઈપી પાસ કઈ રીતના મળ્યો એ કઈ વાત સામે?
એનું નામ આ મીડિયામાં પણ મને જાણવા મળ્યું કે આ મહેકભાઈ કરીને કોઈ છે અને કોઈ અમારા સ્પોન્સર્ડ છે, એના દ્વારા જે ઇન્વિટેશન અમારું હોય એ ઇન્વિટેશનવાળા પાસ ઉપર એ આવેલા હતા એવું જાણવા મળેલ છે અને ઇન્વિટેશન પાસથી એ લોકો બેઠા હતા અને એમને રિક્વેસ્ટ કરવામાં આવી કે કોઈ અતિથિ અમારા ટ્રસ્ટીઓ કે સાહેબ લોકો આવ્યા હોય તો અમે રિક્વેસ્ટ જનરલી કરતા હોય, તો ભાઈ ત્યાંથી હટ્યા નહીં એટલે અમારા સ્વયંસેવકોએ કીધું ભાઈ પાછળના સોફા ઉપર જતા રહ્યો અને ભાઈએ થોડું ઉગ્રતા કીધું કે આવો હું તમને બતાવી દઉં, એટલે એમને પાછળ ગેટની પાછળ એમની સાથે કોઈ હતું એ ખબર નથી, પણ હા હુમલો કર્યો ત્યારે એ એકલા હતા.
ભાઈ એકલા હતા કે એમને કોઈ સાથે હતું?
એમ
નરેન્દ્રભાઈ, શું કહેશો, રાજકોટમાં આવી રીતે અસામાજિક તત્વો બેફામ બન્યા છે જાહેરમાં? આ તો બેનું દીકરી હોત તો શું સ્થિતિ થાત?
હવે આવા તત્વોને કોઈ આપણે રોકી ન શકીએ કે ભાઈ કેવી રીતે કરવાનો, કોણ શું કરવાનો છે અને પોતાના મનની શું વાત છે એવી ખબર ના પડે. એટલે આવા તત્વોને અમે તો એક સામાજિક સંસ્થાની સાથે જોડાયેલા છીએ અને બધા પરિવારો અને બધી દીકરીઓ, બેની દીકરીઓ સારી રીતે નવરાત્રિનો ઉત્સવ, માતાજીની આરાધના કરી શકે એના માટે અમે કાર્યરત હોઈએ. પણ હવે આવું કોઈ વ્યક્તિ કરી શકે તો આપણે એની પૂર્ણ તપાસ આપણા અધિકારીઓ શ્રી કરતા પણ હોય છે અને એ સારી રીતે તપાસ કરશે ને આવા તત્વો જો અસામાજિક રીતે કંઈ કરતા હોય તો એમને પોલીસ સ્ટાફ એનો સબક શીખવાડશે, ચોક્કસ શીખવાડશે.
ઓકે.
તો આતા પાટીદાર સમાજના આગેવાન નરેન્દ્ર પટેલ, જેમણે કહ્યું કે આ પ્રકારની પ્રવૃત્તિઓની સામે પોલીસે કાયદાકીય કાર્યવાહી કરશે. મોડી રાત્રે પાટીદાર સમાજના રાજકોટના મોટા આગેવાનોએ ત્યાં પહોંચ્યા હતા પોલીસ સ્ટેશન અને હોસ્પિટલ ખાતે, કેમ કે નોર્થ ઝોનના ગરબાની અંદર આ વિવાદ સર્જાયો હતો. છરી વડે હુમલાની ઘટના થતાની સાથે જ ઉદ્યોગપતિના દીકરા સહિત 3 લોકોને એ ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર અર્થે મોડી રાત્રે જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અને સમગ્ર રાજકોટની અંદર આ મુદ્દો અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. જો કે સમગ્ર ઘટના મામલે રાજકોટ પોલીસની ટીમે મોડી રાત્રે તપાસની શરૂઆત કરી હતી. આખી આ ઘટના મામલે પોલીસે શું નિવેદન આપ્યું, સાંભળો એ પણ.
છે. શું આખી ઘટના છે ને કોણ કોણ ઇજાગ્રસ્ત છે ને હવે શું કાર્યવાહી અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી?
જે khodaldham રાસ ગરબાનું આયોજન કરી ત્યાં પરસાણા ચોક નજીક રિંગ રોડ ઉપરની બાજુમાં ત્યાં એક મારામારીનો બનાવ બનેલ, જેમાં એક કપલ પાસ લઈને આવેલ, જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય, જેથી એમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ તમે થોડા બીજા સોફામાં બેસો. તે બાબતે બોલાચાલી થઈને પછી મારામારી થયેલી અને હાલમાં એ જે ઇન્જરી પામનાર છે 3 જણા છે, મૌલિક પરસાણા, હરિભાઈ સોરઠિયા અને અશોકભાઈ ફળદો. અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોના દ્વારા મારવામાં આવી છે અને એની અત્યારે
એ જે મારનાર છે મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી છે, એ લાઇટ હાઉસ અટલ સરોવર નજીક ત્યાં રહે છે.
એની અટકાયત કરવામાં આવી છે શું?
એટલે હાલ એને પણ થોડી ઇન્જરી છે, એટલે હાલ થોડી એને સારવાર હેઠળ લઈ જવાનો છે. તેમ છતાં હાલ પોલીસને હસ્તગત કરેલ છે.
સાહેબ, આવી રીતે અસામાજિક તત્વો કે આવી રીતે સામાન્ય બાબતમાં દીકરી ઉપર ઘટના બની તો મોટી બની શકે, એટલે પોલીસ હવે કે એક્શન લેશે?
ના, એટલે પોલીસે તો અગાઉ 3 શનિવારે ગરબાના આયોજકોને બધાને બોલાવીને બધાને સમજાવેલ કે ભાઈ કોઈને ટૂંકમાં અસભ્ય વર્તન કરવું નહીં, વ્યવસ્થિત વાતચીત કરવી અને આ રીતના, અને તમામને સૂચના આપેલી અને એનું પાલન પણ કરતા હોય છે.
સાહેબ, આ ઈજા કેવી થઈ છે, કઈ માહિતી મળી?
બીજા હાલ હજી સુધી કોઈ જાણવા નહીં મળે, પણ એક વ્યક્તિ, એક ભાઈને 2 ટાંકા આવેલા છે.